નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવશું કે ધોરણ 10ના જે અત્યારે બોર્ડના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, તો આપણે ધોરણ 10નું બોર્ડનું ફોર્મ કઈ રીતના ભરવું, આ વખતે શું નવું છે, ચાલો તેના વિશેની માહિતી મેળવીએ. જનરલી આ ફોર્મ સ્કૂલ તરફથી જ ભરાતા હોય છે, વિદ્યાર્થી આ ફોર્મ ભરવાના નથી હોતા. પણ આ વિડીયો જો વિદ્યાર્થી જોતા હોય તો તેને પણ ખ્યાલ આવે કે કઈ રીતના આ ફોર્મ ભરાય, અને શિક્ષક મિત્રો માટે તો બહુ જ ઉપયોગી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે gseb.orgની વેબસાઇટ ઓપન કરી લેશું. આ એની વેબસાઇટ છે. તેમાં આપણે SSC exam registration February March 2026 તેના ઉપર ક્લિક કરશું. તેની ઉપર ક્લિક કરશું એટલે આવી રીતના એક પેજ ઓપન થઈ જશે. તેમાં આપણે ક્લિક here to login તેના ઉપર ક્લિક કરશું. લોગિન ઉપર ક્લિક કરશું એટલે આવી રીતના એક પેજ ઓપન થશે. તેમાં આપણે સ્કૂલ ઇન્ડેક્સ નંબર, પાસવર્ડ અને કેપ્ચા ત્રણેય એન્ટર કરી અને લોગિન ઉપર ક્લિક કરશું. લોગિન કરશું એટલે આવી રીતના એક પેજ આવી જશે, Student Examination Registration SSC Standard 10th. હવેમાં આપણે રેગ્યુલર જે વિદ્યાર્થીઓ છે તેના ફોર્મ ભરી શકીએ, પછી રિપીટર હોય તો તેના પર ભરી શકીએ છીએ. પછી એક છે આઇસોલેટેડ, એટલે કે કોઈ એક વિષયની કોઈ પરીક્ષા આપવા માગતું હોય તો તેના પણ આપણે ફોર્મ ભરી શકીએ. પછી છે રેગ્યુલર જીએસઓએસ, એટલે કોઈ ખાનગી વિદ્યાર્થી હોય તેના પણ ફોર્મ ભરી શકીએ. અને એમાં છે રિપીટર જીએસઓએસ, અને કોઈ ખાનગી વિદ્યાર્થીમાં જો કોઈ રિપીટર હોય તો તેના પણ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. આપણે અત્યારે રેગ્યુલર વિદ્યાર્થીનું ફોર્મ કઈ રીતના ભરવું તેના વિશેની માહિતી મેળવવાના છીએ. તો સૌથી પહેલાં આપણે જે રેગ્યુલર છે તેના ઉપર ક્લિક કરશું. તેના ઉપર ક્લિક કરશું એટલે આપણી પાસે એક ફોર્મ ઓપન થઈ જશે. તેમાં પહેલાં એક સૂચના આપેલ છે, તેના ઉપર આપણે ખાસ ધ્યાન આપવાનું છે કે નિયમિત વિદ્યાર્થીઓ માટે અટક પાછળ દર્શાવવાની રહેશે, જેનું ખાસ ધ્યાન રાખવું. પહેલાં મિત્રો એવું હતું કે આપણે અટક છે એ આગળ દર્શાવતા હતા, આ વખતેથી અટક પાછળ દર્શાવવાની છે. તો સૌથી પહેલાં આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં છે આપણે ફૂલ નેમ ઓફ સ્ટુડન્ટ, એટલે સ્ટુડન્ટનું નામ પહેલાં અહીં એન્ટર કરવાનું છે. પછી છે ફાધર નેમ, પછી એના પિતાનું નામ એન્ટર કરવાનું છે અને સરનેમ એટલે કે અટક આપણે અહીંયા પાછળ એન્ટર કરવાની છે. પછી આમાં મેલ કે ફિમેલ જે હોય તે સિલેક્ટ કરવાનું છે. પછી છે જીઆર નંબર, તો અહીંયા આપણે વિદ્યાર્થીનો જીઆર નંબર એન્ટર કરવાનો છે. વિદ્યાર્થીનો જીઆર નંબર એન્ટર થઈ જાય પછી છે જન્મ તારીખ, તો અહીંયા આપણે જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. પછી છે કાસ્ટ, એસસી, એસટી, ઓબીસી, જનરલ જે હોય તે એન્ટર કરવાની છે, એટલે કે સિલેક્ટ કરવાની છે. પછી છે જોઈનિંગ ડેટ ઓફ સ્કૂલ, એટલે તે વિદ્યાર્થી આપણી શાળામાં ક્યારે એડમિશન લીધું તે તારીખ અહીં એન્ટર કરવાની છે.
પછી છે મીડિયમ. મીડિયમ આપણે ગુજરાતી, ઇંગ્લિશ જે હોય તે સિલેક્ટ કરવાનું છે. પછી છે primary school type, district, city, private, central કે અધર, જે હોય તે સિલેક્ટ કરવાનું છે. પછી છે પ્રોફેશનલ, તો તેમાં આપણે જે આમાંથી સિલેક્ટ કરવું હોય તો તમે સિલેક્ટ કરી શકો છો જે હોય તે. હું અત્યારે સેલ્ફ એમ્પ્લોય સિલેક્ટ કરું છું. પછી છે એન્યુઅલ ઇન્કમ, તમારે જે એન્યુઅલ ઇન્કમ હોય તે સિલેક્ટ કરવાની છે. પછી છે વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, તો અહીં આપણે વિદ્યાર્થીનો આધાર કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે, જે ફરજિયાત નથી. જો તમારે એન્ટર કરવું હોય તો કરી શકો છો, જો ન કરવું હોય તો ચાલશે. પછી છે ચિલ્ડ યુઆઈડી, એટલે કે આધાર ડાયસ નંબર જે 18 આંકડાનો હોય છે તે અહીં આપણે વિદ્યાર્થીનો એન્ટર કરવાનો છે, જે ફરજિયાત છે. પછી છે વિદ્યાર્થી બીપીએલ કેટેગરીમાં છે, યસ કે નો. જો બીપીએલમાં આવતો હોય તો યસ કરશો તો તમારે બીપીએલ કાર્ડના નંબર દર્શાવવા પડશે અને નો આવતો હોય તો તમારે નો કરવાનું. પછી માઇનોરિટી યસ કે નો, જો નો આવતો હોય તો નો અને યસ આવતો હોય, યસ હોય તો માઇનોરિટી કઈ છે એમાં મુસ્લિમ, અધર જે હોય સિલેક્ટ કરવાની છે. પછી છે ચિલ્ડ ઓફ વિડો, યસ કે નો, જે આવતું હોય સિલેક્ટ કરવાનું છે. પછી છે એડ્રેસ, અહીં તમારે એડ્રેસ ટાઈપ કરવાનું છે. તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, પછી તમારે અહીં તાલુકો સિલેક્ટ, પછી તાલુકામાં જે ગામ હોય તે બધા ગામ અહીં આવી જશે તે સિલેક્ટ કરવાનું છે. પછી અહીં તમારે પિનકોડ લખવાનો છે. પછી સૌથી અગત્યનું, ધોરણ 10માં ફર્સ્ટ લેંગ્વેજ ગુજરાતી એ ઓટોમેટિક જ હશે, સેકન્ડ લેંગ્વેજ ઇંગ્લિશ તે પણ ઓટોમેટિક હશે. પછી સેકન્ડ લેંગ્વેજ બીજી છે તે આમાં તમારે સિલેક્ટ કરવાની છે. જો તમારી સ્કૂલમાં હિન્દી હોય તો હિન્દી, સિંધી, સંસ્કૃત, ફારસી, અરબી, ઉર્દુ જે પણ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીં મારી સ્કૂલમાં સંસ્કૃત છે તો હું સંસ્કૃત સિલેક્ટ કરું છું. પછી સોશિયલ સાયન્સ ઓટોમેટિક સિલેક્ટ હશે અને સાયન્સ એન્ડ ટેકનોલોજી તે પણ ઓટોમેટિક સિલેક્ટ હશે. પછી આપણે અહીંયા મેથ્સ એટલે કે ગણિત, તો વિદ્યાર્થીએ કયું ગણિત રાખેલ છે, બેઝિક મેથ્સ છે કે સ્ટાન્ડર્ડ મેથ્સ છે તે આપણે અહીં સિલેક્ટ કરવાનું છે. હું બેઝિક મેથ્સ અત્યારે છે તો હું સિલેક્ટ કરું છું. પછી નીચે આવે છે ઓપ્શનલ સબ્જેક્ટ. આપણે સ્કૂલમાં જે ઓપ્શનલ સબ્જેક્ટ દાખલા તરીકે શારીરિક શિક્ષણ હોય છે તો આપણે તે અહીંથી સિલેક્ટ કરવાનું છે. હું અહીંથી સિલેક્ટ કરું છું. એક તમે સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિક બે સિલેક્ટ થઈ જશે, થિયરી અને પ્રેક્ટિકલ. જેના સબ્જેક્ટ કોડ છે 4064. એટલું કરશો એટલે તમારે અહીંયા કેટલા વિષય છે અને કેટલી ફી લેવાની છે તે અહીંયા ટોટલ ફી આવી જશે. જો કોઈ વિદ્યાર્થીની હોય તો તેની કોઈ ફી નથી, પણ વિદ્યાર્થી હોય તો તેની ફી છે, એટલે અહીંયા ફી આવી જશે. પછી તમારે અહીંયા સ્ટુડન્ટનો ફોટો અપલોડ કરવાનો છે, જે ફોટો જેપીઈજીમાં હોવો જોઈએ અને 5થી 20 કેબીની અંદર હોવો જોઈએ. પછી અહીંયા તમે વિદ્યાર્થીના સિગ્નેચર એડ કરવાના છે, જેની પણ સેમ સાઇઝ છે. એટલું અપલોડ કરીને તમે સબમિટ આપશો એટલે તમારું એક વિદ્યાર્થીનું ધોરણ 10નું ફોર્મ ભરાઈ જશે.
મિત્રો, ફોર્મ ભરાઈ જાય પછી તમારે એક વખત વિદ્યાર્થીને આ ફોર્મ બતાવવાનું છે, કોઈ સ્પેલિંગમાં કે કોઈ આપણાથી મિસ્ટેક થયેલ છે કે નથી. જો કંઈ ભૂલ હોય તો તમારે સર્ચ અને એડિટમાં જઈને તમારો ફોર્મ તમે ત્યાંથી સુધારો પણ કરી શકો છો. એકવાર તમારે પ્રિન્સિપલ અપ્રુવલ અપાઈ જાય અને ફાઇનલ સબમિશન અપાઈ જાય પછી તમે તેમાં કોઈ પણ જાતનો સુધારો કરી શકશો નહીં. એટલે એક વખત ફોર્મ ભરાય છે એટલે બધા વિદ્યાર્થીઓને તે ફોર્મ બતાવી દેવાનું અને તેમાં સાઇન લઈ લેવાની, એટલે આપણે પાછળથી કંઈ પ્રોબ્લેમ ન થાય. આપણે બધા ફોર્મ ભરાય છે એટલે અહીંયા એક આપણો એક ડેશબોર્ડ આવશે, એમાં ટોટલ એપ્લિકેશન તમે કેટલા ફોર્મ ભરેલા છે, કેટલા પેન્ડિંગ છે, કેટલા તમે પ્રિન્સિપલ અપ્રુવલ કરેલા છે, કેટલાની ફી ભરેલ છે, કેટલા રેગ્યુલર સ્ટુડન્ટ છે, ટોટલ વસ્તુ તમને અહીં બતાવશે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને અને શિક્ષકોને પણ આ વિડીયો મોકલજો. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. આભાર મિત્રો.